2 કિલો રાજાપુરી કેરીના ટુકડા છે, તેને રાત્રે મીઠું હળદર કરી અને મૂકી દીધા હતા. આ એનું પાણી નીકળ્યું છે. મેં અત્યારે આને અહીંયા નિતારી લીધા છે. હવે અહીંયાથી આપણે જોઈ શકીએ છીએ, આ એનું પાણી નીકળ્યું છે. હવે આપણે આને કોરા કટકામાં સૂકવી દઈશું. હવે મેં અહીંયા આવો કોટનનો દુપટ્ટો લઈ લીધો છે અને તેની ઉપર આપણે આ કટકાને સરસ રીતે પોળા કરી દઈશું, પાથરી દઈશું અને 5થી 6 કલાક આપણે આ રીતે રાખીશું કે જેથી કરીને તેમાં પાણીનું પ્રમાણ એ થઈ જાય. અહીંયા તમે જોઈ શકો છો, આટલું પાણી નીતરેલું આપણને દેખાય છે અહીંયા. હવે અહીંયા હું આને સરસ રીતે છૂટા કરી દઈશ. જેટલું આનું પાણીનું મોઇશ્ચર છે એ બધું જ આપણે ઉડી જવા દઈશું અને આ રીતે આપણે ખુલ્લા કરી દઈશું એને. એકબીજાની ઉપર ના રહે એવો બને ત્યાં સુધી આપણે પ્રયત્ન કરીશું અહીંયા. આ રીતે આપણે આ 2 કિલો રાજાપુરીના ટુકડાને મેં રાત્રે મીઠું હળદર નાખીને એમને આખી રાત રહેવા દીધા હતા. એમાં સરસ પાણી વળી ગયું. અત્યારે પાણી નિતારીને મેં અહીંયા કોટનના દુપટ્ટા ઉપર મેં આ રીતે પોળા કરી દીધા છે. હવે આપણે આને 5થી 6 કલાક રહેવા દઈશું અને પછી આપણે તેના મસાલો ભેળવીશું. અહીંયા આપણા 2 કિલો રાજાપુરી કેરીના ટુકડાને આપણે મીઠું હળદર કરીને પાણી એનું કોટનના દુપટ્ટામાં આપણે સૂકવી દીધા હતા. સરસ એકદમ ડ્રાય દેખાય છે અત્યારે. 2 કિલો રાજાપુરીના ટુકડા સામે આપણે 1 કિલો ગોળ લીધેલો છે અને આટલું સરસિયું ગરમ કરીને આ ઠંડુ કરવા માટે મૂકી રાખ્યું છે. 500 ગ્રામ સરસિયું છે. અહીંયા આ ગોળ થોડો હાર્ડ છે એટલે આપણે એનો થોડોક છીણી કાઢીશું, જેથી કરીને તે જલ્દી સરસ રીતે ટુકડામાં મેલ્ટ થઈ જાય. હવે આપણે અહીંયા ટુકડામાં સરસિયું નાખ્યું છે. આ રીતે ઉછાળવાથી આ ટુકડાના દરેકે દરેક ભાગ ઉપર સરસ સરસિયું કોટિંગ થઈ જશે.
અહીંયા જોઈ શકાય છે, આખો દરેકે દરેક ટુકડા સરસ કોટ થઈ ગયેલા છે. હવે અમે અહીંયા શંકરનો અથાણાનો સંભારનો મસાલો યુઝ કરવાના છીએ. તો અહીંયા આપણે ટુકડા સરસિયાના કોટિંગવાળા, પછી એની ઉપર અહીંયા ગોળ, આ રીતે લેયર કરતા જઈશું. એની ઉપર મસાલો સ્પ્રેડ કરીશું. અમે અહીંયા શંકરનો અથાણાનો સંભાર મસાલો લીધો છે. હવે પાછું ફરીથી આ ટુકડા કેરીના લઈશું. હવે અહીંયા પાછું ગોળ ઉપર એની ઉપર પાથરી દઈશું. અહીંયા મેં ગોળ થોડો હાર્ડ હતો એટલે છીણી લીધો છે અને બીજા નાના ટુકડા રહેવા દીધા છે. પાછો તેની ઉપર આપણે મસાલો પાથરીશું.
સોનું પલટાઈ દઉં, થઈ જાય.
હવે પાછા આપણે ટુકડા મૂક્યા, એની ઉપર પાછું ગોળ મૂકીશું અને પાછું ફરીથી મસાલો. હવે આપણે આ પોળા વાસણમાં પેલા તમામ ટુકડા આમાં લઈ લીધા છે અને આ સરસ આખું લેયર કરી દીધું છે. હવે આપણે આને ઢાંકીને મૂકી દઈશું.
અહીંયા ગોળ ઉમેર્યા પછી જોઈ શકાય છે, હવે ગોળ ઓગળવા માંડ્યો છે. જોઈ શકાય છે, હજુ ક્યાંક ક્યાંક ગોળના ગાંગડા દેખાય છે. આપણે તેને 3થી 4 દિવસ સુધી આ રીતે હલાવતા રહીશું. નાના નાના ગોળના ગાંગડા હજુ દેખાય છે, જોઈ શકાય છે અહીંયા ગોળના ગાંગડા. હવે આપણે આને 2થી 3થી 4 દિવસ સુધી આ રીતે હલાવતા રહીશું અને ગોળ ઓગળી જાય પછી આપણે તેને બરણીમાં ભરી દઈશું. તો અહીંયા જોઈ શકાય છે, આપણું સરસ આખું આવી લિક્વિડ જેવી થોડું થોડું ઓગળવા માંડ્યું છે. હજુ ગોળ ઓગળશે એટલે થોડો થોડો રસો બનતો જશે.
વરસાદ પડવાનો હોવાથી મેં અથાણાને બરણીમાં ભરી દીધું છે, એટલે એમાં હું વિડીયો ન બતાવી શકી, તો સ્પેશિયલ હું સોરી કહું છું. અને અહીંયા હું બતાવી શકું છું કે આ બરણીને મેં ધોઈ, સરસ કોરી કરી અને કોરા કટકાથી લૂછીને મેં રેડી રાખી હતી. આ એરટાઇટ કન્ટેનર છે. હવે બરણીમાં ભરતા પહેલાં આપણે એક વાતનું ધ્યાન રાખીશું કે બરણીને સરસ અંદર સરસિયું બંનેમાં થોડું થોડું રેડી અને મેં સરસ આખી ગોળ ગોળ ફેરવી, જેથી કરીને આ આખા જ ભાગમાં, બંને બરણીના દરેક ભાગમાં સરસિયું સરસ કોટ થઈ જાય. અને પછી મેં અથાણાને એમાં ભર્યું છે. ભર્યા પછી પણ મેં એક વાતનું અહીંયા હું તમને બતાવું તો અહીંયા હું તમને બતાવી શકું છું કે અમે અથાણાને બિલકુલ ડૂબાડી દીધું છે, સહેજ પણ ઉપર દેખાવું જોઈએ નહીં. બંનેમાં મેં ઉપરથી સરસિયું રેડી અને આ રીતે એરટાઈટ ઢાંકણથી મેં ઢાંકી દીધું છે. અહીંયા આપણા આખા વરસનું આ અથાણું છે, એટલે ધ્યાન આપણે એ રાખીશું કે જો સહેજ પણ અથાણાનો ભાગ દેખાશે તો તેની ઉપર ફૂગ લાગવાનો ભય રહે છે, એટલા માટે આપણે તેને સરસિયાથી ડૂબાડૂબ રાખીશું. આ એકચ્યુઅલમાં પપ્પાને ત્યાં મોકલવાનું છે અને આ મારું છે અહીંયા. તો મેં એવી રીતે કરીને બે બરણીમાં ભર્યું છે, બાકી આ એક જ બરણીમાં આવી શકતું હતું, પરંતુ મારે ગામ મોકલાવાનું છે એટલા માટે. તો અહીંયા આપણું આખા વરસનું સરસ ખાટું મીઠું અથાણું રેડી છે. આપણે એને 1-1.5 વર્ષ સુધી તો સાચવી શકીએ છીએ, કશું જ થતું નથી. કલર પણ તમે અહીંયા જોઈ શકો છો, ખૂબ જ સરસ છે. વરસાદી વાતાવરણ હોવાથી મેં ભરી દીધું છે. ક્યાંક નાની ગોળની કણી રહી ગયેલી છે, પણ હવે વરસાદ હોવાથી અમે એને વેલણથી જ હલાવી દઈશું. તો અહીંયા આપણું રેડી છે. ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ છે. તમે એક વાર ચોક્કસથી બનાવી અને કોમેન્ટ કરીને કહેજો કે કેવું બને છે. તો નવો વિડીયો ન આવે ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. અને આ ચેનલ જે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલાય મિત્રો. વરસાદ પડવાનો હોવાથી મેં હમણાં અથાણાને બરણીમાં ભરી દીધું છે, જોઈ શકાય છે અહીંયા. આ મેં બરણી ધોઈ, કોરી કરી અને સરસ કટકાથી લૂછી અને રેડી જ રાખી હતી.